બોલો ને ખેડૂત મિત્ર, આપણે શું દુઃખ પીડા છે ફેન્સિંગ મારવામાં?
ના ના, કઈ જ નથી, પણ પેલું આપણે જે ગાયકવાડી ખૂંટ આવે ને સાહેબ, એ લાઈનની અંદર જ કરીએ તો આ લોકોના ગામડાના ખેડૂતો આજુબાજુવાળા શું કહે કે તમારે મોચમ છોડીને છ ઇંચ તમારી બાજુ લેવાની ફેન્સિંગ, એવું અમુક લોકોનો વ્યૂ હતો.
હમ હમ હા, તો છ ઇંચ બરાબર છે, એમાં ક્યાં મગજમારી કરવાની રહી યાર? છ ઇંચ ફેરવી લેવાની.
ના ના, એમાં નથી જ કરતો.
એવો કાંઈ નિયમ હોતો નથી, એવો કોઈ નિયમ નથી, પણ સામાન્ય રીતે હું હોય કાંટાળા તાર કોઈને લાગે નહીં એટલે છ ઇંચ કેતું હોય આગું તો રાખી દેવાની.
હા હા, બરાબર.
એમાં એવા બધા કાયદામાં જોગવાઈ લખેલી ન હોય પાછી.
હા, ના ના ના, બસ બસ બસ, એટલું જ જાણવું હતું.
હાજી
એટલે એ તો મેં એમને એવું કીધું કે મારે બંને બાજુ છ છ ઇંચ છોડી દઉં ને તો નહીં નહીં તો મારી છ છ ગુઠા જમીન ઓછી થઈ જાય કોઈ.
હા, ક્યાંય વહી નહીં જાય જમીન આપણી.
ન
હા, જમીન ક્યાંય નથી વહી જવાની, જમીન તો જ્યાં છે ત્યાં જ રહેવાની છે.
<laughs> ઓકે, બસ બસ.
હા, ભલે ભાઈ.
ના ના, બરાબર બરાબર.
હા,
બસ આટલો જ એક નાનો ક્વેશ્ચન હતો. Thank you.
Okay okay okay. ખેડૂત મિત્રો, દરેક વસ્તુની સમજી લેજો કે કાયદામાં જોગવાઈ નથી હોતી. છ ઇંચ જમીન તમારી છોડો તો ક્યાંય જવાની નથી. માત્ર ખેડૂતોને મગજમાં એવું હોય કે ભાઈ મારી છ ગુઠા જમીન ઓછી થઈ ગઈ, કાંઈ ઓછી નથી. લાંબો શેઢો હોય તો હું સમજી શકું કે છ ગુઠા ઓછી થાય, પણ જવાની ક્યાંય નથી, તમારી જમીન ત્યાં જ રહેવાની છે. અને કાંટાળા તાર જે છે એ બાજુમાં રસ્તો નાનો હોય, હાંકડો હોય, કોઈને લાગે નહીં એટલા માટે આપણે છ ઇંચ છોડી દઈએ. લાંબી રાશે ભલે ફેર પડતો હોય. ખેડૂત મિત્રો, હવે એક ધ્યાન રાખજો કે દરેક વ્યક્તિને ફોન કરીને જવાબ આપી શકાય એવું શક્યતા નથી, કારણ કે સવારના વહેલા ચાર વાગ્યાથી શરૂ કરીને રાતના અગિયાર વાગ્યા સુધી જવાબ આપું છું, તબિયત પણ બગડી જાય છે અને તો એ ફોન પૂરા થતા નથી, એટલે એટલા બધા ફોન કરવાની કોઈ ગુંજાઈશ જ નથી. મોટાભાગના પ્રશ્નોના જવાબ યુટ્યુબમાં અપાઈ ગયા છે. જે લોકો ફેસબુકના માધ્યમ દ્વારા જોવે છે એમને એક સંદેશો આપવાનો કે ફેસબુકમાં રેગ્યુલર કશું આવતું નથી. ફેસબુકની અંદર તમે ઓફિશિયલ રમણીકભાઈ કોટડીયા પેજ ભલે જોતા હોય, કોઈ બીજાના જોતા હોય તો પણ ઓફિશિયલી રમણીકભાઈ કોટડીયા કરવું, અથવા તો યુટ્યુબની અંદર ખાસ જવું. યુટ્યુબમાં જઈને રમણીકભાઈ કોટડીયા લખો એટલે તમને ચેનલ દેખાશે. ત્રણ ચેનલ છે, વારાફરતી ત્રણેયને સબસ્ક્રાઇબ કરી લેજો એટલે ત્રણે ત્રણના વીડિયો તમને મળતા રહેશે. ત્રણેયનું કન્ટેન્ટ અલગ અલગ છે. એકની અંદર માત્ર ઓડિયો આવે છે, બીજાની અંદર હું બોલી અને જે ઓડિયો આવ્યો હોય ખેડૂત સાથે વાતચીત થઈ હોય એની પાછળ બ્રીફ એડ કરું છું. એ ચેનલ તમને ખાસ જોવા મળશે. એમાં ખાસ કરીને તાલીમ કેમ્પના બધા વીડિયો હું મૂકું છું, એટલે જે લોકો ફેસબુકમાં જોવે છે એને રેગ્યુલર તાલીમ કેમ્પના વીડિયો નહીં મળે. તાલીમ કેમ્પના માનો કે બે કલાક કોઈ વિષય હાલેલો હોય તો એના કટકા કરેલા હોય, એ યુટ્યુબના અંદર તમને ક્રમશઃ જોવા મળશે. ફેસબુકમાં રેન્ડમલી આવશે એટલે સમજાશે નહીં. માનો કે મેં લેન્ડ ગ્રેબિંગ શીખવાડ્યું છે ત્રણ કલાક, તો ત્રણ કલાકમાં એના ત્રીસ પાંત્રીસ વીડિયો થયા હોય તો એ તમને યુટ્યુબની અંદર જે રમણીકભાઈ કોટડીયા લખજો, ઓડિયો ચેનલ આવે તો એને સબસ્ક્રાઈબ કરજો, પછી આ વીડિયો જે મારો દેખાય છે એને સબસ્ક્રાઈબ કરજો, એટલે એમાં તમને રેન્ડમલી જોવા રેગ્યુલર જોવા મળશે. એટલે યુટ્યુબમાં જે રેગ્યુલર તમને જોવા મળે છે એમાં કોઈ એક મહિનાના એકથી શરૂ કરીને ત્રીસ તારીખ સુધીના વીડિયો સાંભળી લેશો તો ઘણું બધું નોલેજ તમારી પાસે આવી જશે. અને તેમ છતાં તમને એમ થાય કે રેવન્યુમાં વધારે શીખવું છે તો ગમે ત્યારે અનુકૂળતા તાલીમ કેમ્પમાં આવી શકો છો. એની બધી વિગતો પણ તમને આજ યુટ્યુબ ચેનલ દ્વારા થઈને મળતી રહેશે. બધાને હવે ફોન કરવા શક્ય નથી, જવાબ આપવા પણ શક્ય નથી. તેમ છતાં બને એટલા જવાબ હું વોટ્સએપના માધ્યમ દ્વારા આપવા પ્રયત્ન કરું છું. પરંતુ યુટ્યુબ રેગ્યુલર જોશો તો તમારે કોઈ પ્રશ્ન જ નહીં રહે. મોટાભાગના પ્રશ્નોના સમાધાન તમને આના થકી મળી જશે. બાકી જેને કામ શીખવા છે એ અનુકૂળતા એ તાલીમ કેમ્પમાં આવશે. દરેક માહિતી તમને ફેસબુક દ્વારા નહીં મળે, ફરીને કહું છું, યુટ્યુબમાં જઈને રમણીકભાઈ કોટડીયા લખજો, ઓડિયો ચેનલમાં હો તો એને સબસ્ક્રાઈબ કરજો ને વિડીયો આવે જ્યાં ચિત્ર દેખાય છે એને ટચ કરજો, એટલે એમાં એક તાલીમ કેમ્પના બધા વિડીયો આવી જશે. એટલે ઘણું બધું નોલેજ તમને ઘેર બેઠા ગંગાની ઘોડે મળશે. આટલું શીખી લેશો તો ભવિષ્યમાં તમારી પેઢી દુઃખી નહીં થાય. એટલું તમારી પાસે રેવન્યુનું કમસે કમ જ્ઞાન આવી જશે તો તમે તમારી પેઢીને ખરેખર તમે મિલકત દઈને જશો, કજિયા નહીં. નહીંતર ગોબરી મિલકત દઈને જાય તો પાછળી પેઢી દુઃખી થાય છે. અને સોમાંથી નેવુંની અંદર કંઈક ને કંઈક ક્ષતિ હોય છે. આ મારું એક તારણ છે. જો સમજાય તો ઘણું, બાકી મને કાંઈ આમાં બીજો બેનિફિટ નથી. તમને એમ લાગે કે ભાઈ આ રમણીકભાઈ જે મહેનત કરે છે એ યોગ્ય છે તો આવજો, ક્યારેક મળીશું.